હું મામલતદાર કડી માધવી પટેલ, જિલ્લો મહેસાણા.
સમગ્ર ગુજરાતની અંદર જે મોકડ્રીલ અત્યારે યોજાય છે, મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં પણ અત્યારે મોકડ્રીલનું આયોજન કરવામાં યોજાશે, એના ભાગરૂપે શું કહેવું?
યસ, આજ રોજ તારીખ સાત પાંચ પચીસના રોજ ભારત સરકાર તથા ગુજરાત સરકાર તરફથી જે નાગરિક સંરક્ષણના ભાગરૂપે એક અલાયદા મોક ડ્રીલનું આયોજન અલગ અલગ ગુજરાત રાજ્ય ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જે કરવામાં આવેલ છે, તે અંતર્ગત આજ રોજ સાંજે ચારથી આઠ કલાક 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 સુધી મોક ડ્રીલ યોજાશે. જે અન્વયે કડી તાલુકા તથા કડી શહેરના તમામ નાગરિકોને આ બાબતથી સંપૂર્ણપણે વાકેફ કરવામાં આવ્યા છે. જે અંતર્ગત તાલુકા સંકલનના તમામ અધિકારીશ્રીઓની એક અલાયદા બેઠક બોલાવીને સૂચનાનો પ્રચાર પ્રસાર કેવી રીતે કરવો અને ગ્રાસરૂટ લેવલ સુધી આ તમામ સૂચનાઓ પર્કોલેટ થાય તે પ્રમાણેનું પૂરતું આયોજન તાલુકા વહીવટીતંત્ર કડી તરફથી કરવામાં આવેલ છે. જે અન્વયે આજ રોજ સાંજે સાત પિસ્તાલીસથી આઠ પંદર કલાક સુધી જે સંપૂર્ણ બ્લેકઆઉટ બ્લેકઆઉટ અન્વયે જે ગુજરાત સરકાર અને ભારત સરકાર શ્રી તરફથી જે આપણે સૂચના આપવામાં આવી છે, જે તે તે અન્વયે કડી તાલુકા કડી તાલુકાના તમામ નાગરિકો તથા કડી શહેરના તમામ નાગરિકોને તાલુકા વહીવટીતંત્ર કડી તરફથી એક અહીંયાથી અપીલ કરવામાં આવે છે કે આ બ્લેકઆઉટનું સંપૂર્ણપણે પાલન કરવામાં આવે. જે અન્વયે તમામ કચેરીઓ, તમામ સંસ્થાઓ, તમામ ઔદ્યોગિક વિસ્તારો તથા આપણે ગ્રામ્ય વિસ્તારમાં જે પણ નાગરિકો છે તેમાં શેરી મહોલ્લામાં તમામે લાઇટો લાઇટો બંધ કરવાની છે અને આ બ્લેકઆઉટનું આપણે સોએ સો ટકા એની સૂચનાઓનું પાલન કરીએ તે બાબત ખૂબ જ આવકાર્ય અને ખૂબ જ જરૂરી છે. તો આવો આજે આપણે આપણો રાષ્ટ્રધર્મ નિભાવીએ, આપણે આપણો નાગરિક ધર્મ નિભાવીએ અને આજે સાંજે સાત પિસ્તાલીસથી આઠ પંદર કલાક સુધી જે બ્લેકઆઉટ જે બ્લેકઆઉટ જે મોકડ્રીલ અન્વયે જે બ્લેકઆઉટ બાબતે જે સૂચના થઈ આવે છે, તો તે સૂચનાઓનું આપણે સંપૂર્ણપણે પાલન કરીએ તે બાબત આવકાર્ય છે. Thank you so much. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
Sandeep Patel, chief officer, Kadi નગરપાલિકા.
સમગ્ર ગુજરાતની અંદર જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં પણ કેવી તૈયારીની ભાગરૂપે શું કહેવા?
કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા જે નિર્દેશો આપવામાં આવ્યા છે કે કોઈપણ પ્રકારના હવાઈ હુમલાની સ્થિતિમાં નાગરિકોને સુરક્ષિત રાખવા અને નાગરિક સંરક્ષણને વધુ મજબૂત કરવા માટે આજ રોજ સાંજે સાત પિસ્તાલીસ કલાકથી આઠ પંદર કલાક સુધી કડી નગરપાલિકામાં બ્લેકઆઉટ કરવામાં આવશે. એટલે કે સમગ્ર જાહેર દીવાબત્તી એટલે કે સ્ટ્રીટ લાઇટ અને ખાનગી મકાનો, દુકાનો કે ઘરો, કોઈ પણ મકાન હોય તેની પણ સ્ટ્રીટ લાઇટ કે પોતાની આંતરિક લાઇટો બંધ રાખવા જાહેર જનતાને કડી નગરપાલિકા દ્વારા અપીલ કરવામાં આવી.